કાયદા વિભાગ દ્વારા કાયદા વિભાગ અને સંલગ્ન જે પણ અન્ય વિભાગો છે એ વિભાગોને ઈ બ્લોકને જે ફાળવવામાં આવેલું છે એને નૈતિકતાના મૂલ્ય સમગ્ર કચ્છ નહીં પરંતુ વિશ્વને જેમને આપેલા છે અને નૈતિકતા ઉપર જે કાયદો બનેલો છે એ કાયદાના મૂળ અર્થઘટનને પ્રસ્થાપિત કરવા માટે આ ભવનનું નામ મેકરણ દાદા ભવન રાખવું અને આ ભવનને ખુલ્લું મૂકવા માટે આજ રોજ જે છે એ તારીખ 6ના એટલે કે જે છે એ શિક્ષક દિન પછીના દિવસે આ સુંદર આયોજન જે છે એ સેમ 3ના જે વિદ્યાર્થીઓ છે એમના દ્વારા કરવામાં આવ્યું હતું. માનનીય કુલપતિ શ્રી ડૉક્ટર મોહનભાઈ પટેલના વરદ હસ્તે આ વિભાગને દાદા મેકરણનું નામ આપી અને જે છે ખુલ્લો મૂકવામાં આવ્યો. ત્યારબાદ જે વિદ્યાર્થીઓ એ કાયદા વિભાગમાં પ્રવેશ મેળવો છે એને પણ આવકારવાનો આજે આ સુંદર આયોજન જે છે એ એમના વિદ્યાર્થીઓએ કરેલો હતો. તો આ સુંદર આયોજનની અંદર જે છે એ વિદ્યાર્થીઓ ખૂબ બહોળી સંખ્યામાં હાજરી આપી. તદુપરાંત બોર્ડ ઓફ મેનેજમેન્ટના સભ્ય શ્રી રામભાઈ ગઢવી અને કાઉન્સિલર અને ઈસી મેમ્બર જે છે અમારા એ હાજર રહ્યા હતા. એમાં ખાસ કરીને જે છે એ અક્ષયભાઈ ઠક્કર, રેશમાબેન ઝવેરી અને રાજેન્દ્રસિંહ જાડેજા હાજરી આપી એમના આશીર્વચનો જે છે વિદ્યાર્થીના આપ્યા અને કુલ સચિવે જે છે એ વિદ્યાર્થીઓને આ માર્કશીટ માત્ર જે છે કાગળ ઉપર ન રહે, એમને સમાજમાં જે છે પોતાનું યોગદાન આપે એવું સૂચન આપી આ સુંદર આયોજનને જે છે એ વધુ દેદીપ્યમાન બનાવેલું હતું. અને આ સમયે આ પ્રસંગે વિદ્યાર્થીઓની અંદર એક ખૂબ અનેરો ઉત્સાહ જે છે એ જોવા મળતો હતો અને આ ઉત્સાહને જે છે એ ભવિષ્યમાં આ વિદ્યાર્થીઓ કાયદાની જે પ્રજ્વલિતતા છે એનાથી સમાજને જે છે એ વધુ સુદૃઢ અને મજબૂત બનાવશે એવા પ્રકલ્પ સાથે જે છે એ નવા વિદ્યાર્થીઓ કાયદાના અભ્યાસમાં જોડાયા છે અને એ અભ્યાસને વધુ સારી રીતે ભણે એવા જે છે એ મારા એમને જે છે આશીર્વાદ છે.